હાલું પેટમાં બહુ દુખે, ફરવા જવું પડશે મારે. હારું ઝાડા થઈ ગયા એવું લાગે. હારું હું પછી તો મેં અહીંયા જવા દે મને ફરવા. કંટાળો થઈ ગયો મને. ઝાડા થઈ ગયા પેલા પેલા બહુ ઝાડા થઈ ગયા હે. મને શું ખાધા મારી ખબર ના આવે, શું પેપર ગયું કે શી ખબર આવે. આ પેટમાં બહુ દુખે, ચાલે જ નહીં જવું.
આ તો હારું ખેતરમાં એટલા રોજો હતો કે અંદર ઘઉં ચીલું ખાઈ ગયું અને ઘરમાં પણ અડધું ગળી કાઢ્યું, અડધું ખાઈ ગયું. એટલે દાડે પણ આવે અને રાતે આવે. ના જોયું આમ ખા ખા જ કરે, આમ પણ ના જોયું આમ ખા ખા જ કરે, આમ ખા ખા જ. દાડે એટલો રાતે એટલો, આવું કરવાનું એવું એવું રે. તે આ પેલો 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 જયેશ પાણી વાળે ને ખેતરમાં, કઈ નહીં, એનો હજુ મળતો જાઉં. તારા ભૂંડા પજો પજો જ કરે, રોજો બોજો બધું ખા ખા જ કરે, હારા જમતા જ નહીં. હા, અને જે હોય ડોગર ડોગર જ કરે. આ અમાર નહીં કે જોવાનું, અમાર નહીં જોવાનું બધું.
લે, એક પારે હતું, આ લાઈટ વાળે લાઈટ જ બંધ કરી દીધી. પોણી એક પારે હતું, માં કાલે ઉજાગરો કરવો પડશે હવે. આમ પોણી ખારું બંધ થઈ ગયો. ના, ઘેર થઈ ઘેર જવું પડશે. ઊભી થાવ, કાલે હવા મેં ઉજા ઊભી જઈશ. તારે વધુ ના, પછી વધે ઉજાગરો કરવાનો હે. આ લાઈટ વાળો એવો હે હારો, શું કરું? લાઈટ જ જતી રહી, શું કરું?
તે જયેશ પાણી વાળા ગયેલા ને
આ શું કર, આ લાઈટ હવે બંધ કરી લીધી કે ગતી રહી
એવું તો એવું છે ખેતરમાં રોજાના હારા ગયેલા, પણ શું પેલું ઘઉં આ ખાઈ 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 કરે હારા.
એવું.
તા
એટલે હારો એક પારે હતું, માં કાલ ઉજાગરો કરવો પડશે આખી રાત.
તે એમ નહીં, જો દાડે એટલો રોજો આવે બાર તેર, આ રાતે એટલો આવે. સાચું કહું ભાઈ, બસ.
એટલે એ તારી વાત તો મારે તારે તો દરરોજ આ ચાલુ, મારે આ એક એક પારે હતું લાઈટ ગતી રહી.
હા,
આ લાઈટ વાળો કેવો હશે? આ એક પારે હતું લાઈટ ચાલુ રાખી હોય.
એવું હે, બરોબર. જો તું તારા ઘરે પડી જાવ, એમાં ઘરે પડી જાવ. આમ કાલ તો તું પોણે એક પારી બાકી તો પોણે વાળો તો આવવાનો ખરો.
આવું પડશે જ તે.
તો બસ આમાં ખેતો કરવા નજર મારતો રહેજે, તો મામા કઈ વહેલું વહેલું મોડું થાય એટલે કહું તું કંઈક નજર બજર મારતો રહેજે, બરોબર?
સારું, વાંધો નહીં.
હા, તું તાર જતા મને ઊંઘ ઊંઘ ચડીએ.
આ મારે ઊભી થવું પડશે.
હા, હવે છે સારું થયું, સારું હે ને. ચાલો નાચ નાચ કરો, થાકી ગયો. વઢિયાન કરી થઈ ગઈ બોલ.
એક પારે હાટું લાઈટ ગતી રહે તો કાલે મારે આખો ઉજાગરો, આખી નાઈટ ઉજાગરો કરવો પડશે. મોટર વાળો કેવો હશે હારો? એક એક પારે હાટું લાઈટ જવા લીધી. બેહવા લે. એટલે એમાં કાકા કઈ ગયા? જોવા ગયા, જવા લે, આવશે અભી. બેહવા લે મને.
હવે છે શાંતિ થઈ બોલ. ચાલનો નાશ નાશ કરો હું પાંચ વાગ્યાનો આ ચાલનો નાશ નાશ કરો હું.
લે કાકા કઈ ગયેલા?
બેટા જવા દે ને, આ તો હારા ઝાડા થઈ ગયા હમણાં.
એવું
હવે હારું ચાલનો નાશ નાશ કરાવું બોલ યાર.
ઝાડા ગોરી ખાઈ લો.
ગોળી ખાવાની જ છે, ખાવું હું થોડી કરે.
આ બે લાઈટ વાળા એક પારે હાટું મોટર વાળો ખરો ને, એને એક પારે હાટું લાઈટ કાઢી મૂકી.
હા, એને ટેવ પડી ગઈ, ફેરે ફેરે એક પાડ્યા હતું તો લાઈટ લેલા આવી ગયો.
કાલે આખી નાઈટ મારે ઉજાગરો કરવો પડશે.
એવું હે? સારું સારું, વાંધો નહીં, મને બેહવા દેશે.
આ મારે ઊભું હે કાલે ભાઈ આખી નાઈટ એ કરવાની એ ઉજાગરો.
એવું છે?
હવે મને ઊંઘી ચાલે. હે
હારું તું બે, હું થોડોક બે આવું ત્યાં
સારું.
કરશો પેલો.
કોકની ઘરમાં છે આપણે ચોરી કરવા જઈએ છીએ.
હા, ચોરી કરવા જઈએ હે.
હેડો.
હેડો સીધી મીધી જ્યાંથી નહીં આમ પર અડો પણ આ ગોળિયા નતો લાવવાનો હતો, ખાલી ખોટે લાયા તમે.
હે
તું રહી ગઈ નહીં લે આપણા પૈસા તો.
હા
ખરું, આપણી જોડે જે કોમ કરતા હતા ને એ લોકો આપણને છોડીને જતા રહ્યા, બરાબર?
હા
એટલે મારા મનમાં એક આઈડિયા આવ્યો છે કે પેલા અજયભાઈની ગેંગ છે ને, એ ગેંગમાં આપણે જોડે
બોલો ને શ્રી. હોય હોય હું આ જમાભાઈ કહું હું, જમાભાઈ
હા
હા
આ બેન તમે હાથીને બેસી રહેજો, આમ તો થોડીક માહિતી લેતા આવીએ, બરાબર?
હા, વાંધો નહીં,
પછી માહિતી લઈને તરત પાછા આવીએ, બરાબર?
વાંધો નહીં.
હા
તો લગી આ ગોળિયાનું હાથો
હા હા તો બરાબર.
અત્યારે જોજો, આ તમે મેં હો તો જોજો.
એટલે ખબરો અમને આજની રાત તો જેમ તેમ કહીને રાખે હવે પારીએ, ખબર?
હમ
કાલથી અમને આવી ચોરી બોરી લઈ જવાય નહીં.
ઘેર નાખીને જ આવજો.
ના લઈ જાય.
આ તો બૈડા આપણા લાલ કરી નાખે કો.
આવડે પેન જોઈને તમે તમે જાતે.
બરાબર બરાબર.
હા
અડધો હેડો, આપણે માહિતી લઈ આવીએ અને ભાઈ તમારે તું હાચવજે,
હા હા
તમે હા તો
બરાબર?
હા હા, ચલો.
જો અમે માહિતી
ગાડી આવી ને ત્યાં જઈને બેહો, એ ત્યાં તમારે ટેન્શન કશું નહીં.
સારું
તો વાંધો નહીં, અમે બેસીએ, બરાબર?
હા, તૈયાર જ છે. હવે અઢી તો વાગે, તો હવે અડધો કલાક વેઇટ કરી લો.
સારું સારું
તો વાંધો નહીં, અમે તો લગીને અમે બેસીએ આગળ. બરાબર? હા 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 હો
સારું હાલો, બીજી કંઈ જરૂર પડે તો ફોન કરજો.
સારું.
હા હા તો ફોન કરીશ ને, કંઈક બી હશે તો ફોન કરીશું. આવું
હા, આપણે બહાર જવાનું ગોઠવાઈ જાય, ચોરી કરવાનું.
બોલો ને, જેવા જવું યાર.
હા, એ તો તમે મળજો હળો બે દાડા ફરી. હેડો,
હા હું બે દાડા ફરી તો આવીશ હેડો ને ઘેર મળવા, બરાબર?
હાચવીને કરજો ચોરી.
હા હા હેડો. હો જય માતાજી.
હા, એટલે અશોકભાઈ તમને આંગણવાડીનું કહ્યું તો આંગણવાડી આવી હોય એવું લાગે છે મને.
હા, પેલું ગેસ વાળાનું એ આંગણવાડી કીધું હતું એ જ ને? હા હા, એ આ આ બેસે આ બેસે હેડો હેડો.
હા હા, એ જ છે. ચલો આપણે ત્યાં થોડી વાર આરામ કરીએ, આરામ કરીએ થોડી વાર.
હા, બહુ ઘર બર ના હોય કોઈનું હો, નહીંતર બૈરા ભાજી જશે એ તો.
અરે ના ના, આંગણવાડી છે, જુઓ તમે. બે બે જગ્યા બી સારી છે.
આગળવાળી છે. બે બે બે
હા, જગ્યા બી સારી છે. હવે અરે એ તો તમે પણ શાંતિ રાખજો ને, તો રાતે ગયા ઢેકા ભાગી નાખે છે.
આજુ કશું કાંટામાં જોતા નહીં. હા, ઉદરત થઈ ગઈ, કોકારું બૈરો તો ન્યા કા.
હા, સાચી વાત છે. નહીં મિત્ર, મારી વાત સાંભળો. અજયભાઈ, હું એમ કહું છું કે અશોકભાઈ તમને ત્રણ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, બરાબર?
હમ
તો ત્રણ વાગ્યા ઉપર થઈ ગયું, સાડા ત્રણ ચાર થવા, તો મને લાગે છે હવે કોઈ ખેતીવાળું હોય, કોઈ શાકભાજીવાળું હોય, કોઈ જતું આવતું હોય, એના કરતાં હું તમને એવું કહેવા માગું છું કે આપણે આ જે ભાઈ જે કહ્યું છે એ પાછળના રોડે આપણે નીકળી જઈએ, જે હાથ મારવાનું મળે એ ખરું, નહીં તો પછી હરિતારા, બરાબર છે.
તો હમ હવ જે મળ્યું ખરું, બાકી.
અને એક તો આપણે પાસે પેલા ગોળિયાઓને હાચવવાના છે, પછી આપણે અહીંથી નીકળવાનો ટાઈમ થયો તો બધું આપણે વિચારવું પડે ને, બરાબર?
હા, જે થાય એ હાલો ને કરીએ.
હા, ચલો આપણે હવે નીકળીએ.
આ તો પૈસા
હા ચલો,
જે મળે ખરું, બરોબર.
હમ ચલો આપણે નીકળી જઈએ.
આ રોડ સીધો જો.
હા, બરાબર છે, બરાબર.
હા, પેટમાં ફરી દુખ્યું બેટા. બેટા ઉઠ લે, મારે હારું પેટ ફરી દુખ્યું મને પેટમાં લે.
શું થયું કાકા?
એટલે બહુ પેટમાં દુખ્યું મને.
એવું?
હે ઓ હે,
હેડો, ઉભા ઉભા કરો.
જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર.
હેડો
બેટા ડોસ બેટા, બહુ જલ્દી. હારું, બહુ પેટમાં દુખ્યું. હારું હે બેટા, જલ્દી.
બેસો. એટલે કાકા જેટલી વાર કરી
એટલે બેટા લોટો ઘેર રહી ગયો હે, બોલતા જા, લોટો ભૂલી ગયો હું.
આ લેતા આવું. મારા કાકાનો લોટો. કાકા તો ભરેલો છે.
અજયભાઈ, આખું ગોમ ફરી વળ્યા.
હા, એટલે ભાઈ આપણે અશોકભાઈ કીધું તું પાછલા રસ્તે આવજો. અરે પાછલા રસ્તે આપણે આયા પણ તોય મેર આવતો નહીં આપણો.
હા હા, હું તો એવું વિચારું છું કે જે મળે ને એને ઉઠાવી જ લઈએ અહીંથી, તો આપણે આ રાત આપણે ઉજાગરા માથે ના પડે.
તો એવું જ કરવું પડશે ને, તો જ મેર આવશે ને.
અજયભાઈ, હા, ઓ બેઠું હોય એવું લાગે છે સાહેબ.
તો ઉઠાઈ લઈએ હેડો ને જે.
સાંભળો, મારી વાત સાંભળો. એમ ઉઠાવે એકદમ ના ઉઠાવાય, પણ હું એમ કહું છું કે મારા ભાઈને ઉઠાવી લઈએ, એટલે પછી રાતે આપણે એને ઉઠાવીને કિડનેપ કરી લઈએ, પછી આપણે સવારમાં એનો રસ્તો કરી દઈશું.
હમ
શું કહેવું તમારું?
તો અમે આખી રાત રખડ્યા, કશું હાથમાં આવ્યું નહીં.
હા, કશું હાથમાં આવ્યું નહીં.
હવે જે પછી વેચી દઈશું કિડની છે આ બધું, જે પૈસા મળે એ.
હા હા, એ તો છે જ ને.
હા, નહીં મારે ખાવાનો નહીં, કશું નહીં.
બરાબર, કશું નહીં, કોઈને ખબર ના પડે.
હા, ખાઈ લે હેડો.
ચલો ઉઠાવી લઈએ. અજયભાઈ મોં ડબલ કરો, અજયભાઈ મોં ડબલ, મોં ડબલ. અજયભાઈ
આપણે પૈસા આપણે આપણે ઇલાકે આપણે અડધે લઈ જઈએ.
આઈ આઈ બે. અજયભાઈ, અજયભાઈ, કૂતરા બહુ બોલે છે. સાફી બધું, સાફી બધું.
બહુ બોલવા જ નહીં દેવું હો.
હા
અને તો કોક ઝાંકી જાય ને લોચા પડે, તો લોચા પડી જાય.
હા
હવે ઉઠાઈ તો લાયા, હવારમાં અને પ્રોગ્રામ ત્યાં રાતે રાતે જ કરી દેવું બધું.
હા, ફિનિશ ફિનિશ કરી દઈએ.
તો આપણે હવે ફોન બોન
ફોન નહીં મારવો, આપણે પેલા કોણિયાઓની નજર કાઢતા આવીએ.
તેવું કરીએ હાલો.
બરાબર, આને આગળ મૂકી દઈએ.
હા, બાંધી દો,
ચલો, બાંધી દેવું નહીં હવે, ચાલે, વાંધો નહીં. હવે બાંધી દીધું હાથ પગ.
ચાલે. બેહોશ કરી દીધો હે. હાલો,
હા, હવે વાંધો નહીં, હવે ચિંતા જેવું છે નહીં કશું.
કાલે આપણે એનો એનો પ્રોગ્રામ કરી દઈએ, બરાબર? કાલે.
કરી દઈએ, કરી દઈએ.
હું લોટો લેવા ગયો એટલે આમ ગાયબ થઈ ગયા, મળતા જ નહીં.
ના હોય
મેં કેટલું બહાર બધે હોજી કાઢ્યું તો નહીં મળતા. મદદ કરના શેઠ.
યાર. બે હાલે જલ્દી હારા એવું હારા એવું કોઈ મોણસ કોઈ જરા શોધવું પડે હારા.
એ જ છે.
આ રસ્તો પડે હજો ના આને હોય તો ના જાય.
એ ના ચાલે.
ના એક તો બહુ ચેક કર્યો આપણે. હેડો એક ચેક કરે બે કરે.
હેડ.
એ લોટો હું ઘેર લેવા ગયો ને તારના ગાયબ થઈ ગયા.
હા હા,
લે પેલું તો
પહોંચી છીએ આપણે. ઉભું ચૂપ રે.
મારા કાકાનું શર્ટ પેન થઈ.
બોલે એનું કોઈક બીજું નીકળ્યું છે એટલે આપણે ચોંચી યાર યાર.
હું બેગી બંધ કરી લે.
બેસી બંધ. એ કોઈ કોણ હતો? ઓય ઓય,
કાકા
ઓય પકડો.
કોણ લે? ઓ ઓ બેટા, બેટા, પેલા પેલા મને ચાલી રહ્યા હતા અહીંયા આગળ.
આ કાકા થયા હમા. કોણ?
પેલા મારા બધું પેટને બેટ બધું ચીરતા હતા અહીંયા.
તમને
ના હોય,
કોણ
જુઓ પેલા હતા એ, એવું હતું, પેલા હતા એ બધા પેટ એવું ચીરતા હતા મારે યાર.
એવું? તમારે કશું થયું નહીં?
તમને ચીરો કર્યો તો કઈ એવું લાગે મને. કોણ હતા એ?
ના ના, કશું નહીં થયું, કશું નહીં થયું.
ખબર નહીં.
એવું ને તું મને મેલીને ચમનું નાહી ગયો તો?
એટલે તમારો લોટો લેવા નતો ગયો.
એવું છે. હારું લે, હારું, મને ફરી ચાલા થઈ જાય. હેલો,
હાલો, હા હા, આ લોટો તો મેલ્યો.
આ લોટો લાવ્યો છું તમારો.
લોટો તો મેલ્યો, લોટો લાય, લોટો લાય પેલા. આ તો મારો જન્મ જન્મનો સાથી છે.
એટલે ગોપાલભાઈ, માન માન હારું હાથમાં આવેલો માણસ ગતો રહ્યો, બોલો ચોરી.
હા, બોલો બોલો. હા, હવે.